નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત મારા જીવન ભારતીના વાલા વિદ્યાર્થીઓ. આજે ધોરણ 2માં આપણે પતંગ અને ફિરકીનું ચિત્ર આવું દોરવાનું છે. હવે જો અહીંયા ચોરસમાં છે, આપણે આ રીતના ઊભું દોરવાનું છે. તો ઊભું કેવી રીતે દોરવાનું તે હું શીખવાડીશ. ચોરસ તો બધાને આવડશે જ, તો ઊભું કેવી રીતે દોરીએ આપણે તે શીખવાનું છે. ઓકે, તૈયાર છો બધા? ફૂટપટ્ટી, પેન્સિલ, રબર, માસ્ટર સર્કલ બધું લેવાનું. જો હવે અહીંયા શું કરીશું આપણે, પહેલાં 0, પહેલી લાઈન અહીંયા મેળવીને 9 નિશાન કરી દેવાનું. કેટલાય? 0થી 9. હવે એ જે નિશાન લીધેલું છે એ નિશાનથી નિશાન મેળવીને આપણે ઊભી લાઈન દોરી દેવાની. હવે આપણે શું કરીશું, આ ઊભી લાઈન દોરી છે, હવે આડી લાઈન દોરવી છે. હવે આડી લાઈન ક્યાં દોરીશું આપણે? અહીંયા 0થી 10 માપ લઈ લેવાનું. કેટલું લઈ લેવાનું? 0થી 10 માપ. ઓકે, હવે એવી જ રીતે અહીંયા પણ આપણે 0થી 10 માપ લઈ લઈશું અને એવી જ રીતે અહીંયા પણ 0થી 10 માપ લઈ લઈશું અને આ નિશાનથી નિશાન મેળવીને આવી આડી લાઈન આપણે દોરી દેવાની છે. ઓકે, થઈ ગયું તૈયાર. હવે આપણે અહીંયા વચ્ચે રાખીશું 6 નંબર. કેટલા નંબર? 6. અને 0 અને 12 નિશાન કરીશું. જોજો, ખાસ ધ્યાન રાખજો. 6 નંબર લઉં છું, વચ્ચે 6 રાખીને 0 એટલે પહેલી કાળી લાઈન અને 12 નંબર. એવી જ રીતે અહીંયા ઊભું માપ પણ એટલું જ લેવાનું છે. અહીંયા નિશાન જરા ઘાટું કરી દેવાનું, બરાબર. હવે અહીંયા ઊભું પણ માપ આપણે 6 જ લેવાનું છે. 0 અને 12, 6ને વચ્ચે રાખ્યા છે, બરાબર. હવે આ ચારે ચાર નિશાનને આપણે જોડી દઈશું આવી રીતે. જો નિશાનથી નિશાન આપણે આવી રીતે જોડી દઈએ એટલે આવો ભાગ તૈયાર થશે. શક્કરપારા જેવો ભાગ, ખ્યાલ આવ્યો? ઊભો પતંગ હોય ને એવો ભાગ આપણે આ દોરાઈ ગયો છે. હવે આપણે શું કરીશું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે માપ પ્રમાણે. પછી અહીંયાથી 1 સેન્ટીમીટર અંદર, બરાબર, અને નીચે માપ લઈશું 0થી 2. કેટલું? 0થી 2. હવે એ 2 માપ ઉપર વળી પાછા આપણે 2 રાખીને ફૂટપટ્ટી આડી મૂકીશું અને 0થી 4નું માપ લેવાનું છે. કેટલું લેવાનું છે? 0થી 4નું. 0 એટલે પહેલી કાળી લાઇનથી 4 નંબર આવે ત્યાં સુધીનું. ઓકે, હવે એ નિશાનને અંદરના નિશાન સાથે જોડી દઈશું આપણે આવી રીતે, બરાબર. આ રીતે જોડી દઈશું એને. હવે શું કરીશું? હવે આપણે આ માસ્ટર સર્કલનો ઉપયોગ કરીશું અને એનું ગોળ આપણે અહીંયા દોરવાનું છે, બરાબર. અર્ધ ગોળાકાર ઉપર દોરવાનો છે. આવી રીતના બે લાઈનો ભેગી થઈ જાય ને ત્યાં આ મૂકી દેવાનું, એટલે એની કમાનવાળો ભાગ બનશે, બરાબર.
આવી લાકડીવાળો ભાગ આવે છે અંદર, ખબર છે ને, પતલી લાકડી આવે છે કમાન જેવી, બરાબર. હવે અહીંયાથી 1 સેન્ટીમીટર ને આ બાજુથી 1 સેન્ટીમીટર માપ લઈ લેવાનું. જોજો, વચ્ચેનું જે માપ છે ને ત્યાંથી 1 સેન્ટીમીટર આ બાજુ અને 1 સેન્ટીમીટર આ બાજુ. હવે એ નિશાન ઉપર આપણે આ મોટું માસ્ટર સર્કલનું ગોળ મેળવવાનું, વચ્ચોવચ લાઈન આવી જોઈએ આડી, અને પછી ગોળ દોરી દેવાનું આવું. પછી એવી જ રીતે આ બાજુ પણ પેલું એકવાળું માપ છે ને ત્યાં મેળવીને આવી રીતના ગોળ દોરી દેવાનો. હવે આપણે શું કરીશું, આ ત્રીજા નંબરનું ગોળ લઈએ અને ત્રીજા નંબરનું ગોળ અહીંયાથી આપણે આવી રીતે ગોઠવીએ અને અહીંયાથી આવું અર્ધ ગોળ પાડવાનું, બરાબર. એવી જ રીતે આ બાજુ પણ કરી દઈએ. જો કેવો મસ્ત લાગે છે ને પતંગ. હવે વધારાની આ બધી જ લાઈન આપણે ભૂસી નાખવાની છે રબરથી, બરાબર. હવે આપણે આની જરૂર નથી. જો આની અંદરનો ભાગ પણ આટલો ભૂસી નાખજો. પછી આ આજુબાજુની જે આ લાઈનો છે ને અહીંયા પતંગમાં, બધી લાઈન આપણે રબરથી ભૂસી નાખવાની છે, બરાબર. આવી રીતે કેવો સરસ પતંગ બન્યો છે ને. બસ આવી જ રીતે માપ લઈને ધીરે ધીરે તમે દોરવાનું, બરાબર. હવે આપણે આ બાજુ ફિરકી બનાવીશું. ફિરકી બનાવવા માટે આપણે શું કરીએ કે અહીંયા આજે આપણી પેલી આછી આછી લાઈન દેખાતી હતી ને પતંગ માટેની, ત્યાં આપણે 0 મૂકી અને 0થી 5 લીધું છે, પણ આપણે 5 નથી લેવું. આપણે શું કરીએ કે 0થી બરાબર વચ્ચોવચ્ચ આવે ને એટલે આપણે એવું કરીએ, અહીંયા 0થી 4 માપ લઈ લઈએ, બરાબર. ચાલો, 4 માપ લીધા પછી 0થી 5 અહીંયા મૂકીને 0થી 5ની લાઈન બનાવી દેવાની. હવે અહીંયા 0થી 3 માપ, એવી જ રીતે અહીંયા ઉપર પર 0થી 3 માપ આ બાજુ, અને ત્યારબાદ આ લાઈનને આપણે આવી રીતે દોરી દઈશું. હવે શું કરીશું, બંને બાજુએ અડધો અડધો સેન્ટીમીટરનું માપ લઈશું આવી રીતે, અને આ લાઈન આપણે આવી ઊભી દોરી દેવાની. એવી જ રીતે અહીંયા પણ આપણે ઊભી લાઈન દોરી દેવાની છે આવી, બરાબર. હવે આપણે અહીં શું કરીએ કે 1 સેન્ટીમીટર અહીંયા લાઈન વધારી દેવાની બંને બાજુએ, ઉપર નીચે, બરાબર. એક એક સેન્ટીમીટર વધારી દેવાની ઉપર અને નીચે આવી રીતે. અહીંયા પણ આપણે વધારી દઈએ, પછી અહીંયા પણ આપણે આવી રીતે વધારી દઈએ જરાક ફૂટપટ્ટીથી.
અહીંયા વધારી દીધું અને અહીંયા વળાંક આપી દેવાનો આવો, બરાબર? અહીંયા વળાંક આપી દેવાનો આવો. હવે જરાક છે ને આપણે આ જે માપ થોડુંક નાનું લાગે છે તો જરા સુધારી દઈએ, બરાબર માપ લઈ લઈએ, થોડુંક જાડું થશે, બરાબર ને? ડાબી બાજુ કરતાં જમણી બાજુનું જરા પતલું લાગતું હતું માપ લેવામાં, હવે બરોબર થઈ ગયું છે, બરાબર? ચાલો હવે આની વચ્ચે 3 છે એટલે 1.5 નિશાન કરી દેવાનું. કેટલા? 1.5 એટલે 1 અને 2ની વચ્ચે. આ બંને બાજુ જે નિશાન કર્યું ને ત્યાં ફૂટપટ્ટી પાછી આડી મૂકી અને આની બહારની સાઈડે અહીંયા લાઈન દોરવાની બંને બાજુએ, બરાબર? હવે એ લાઈનમાં 2 સેન્ટીમીટર માપ લઈ લેવાનું. કેટલું? 0થી 2. હવે એ જે 2 માપ લીધેલું છે એ સિવાયની વધારાની લાઈન ભૂસી નાખવાની. હવે આ લાઈનની આજુબાજુમાં એટલે કે ઉપર નીચે 3 દોરા, 3 એટલે 3 જ કાપા, 1 2 અને 3, બરાબર? 1 2 અને 3 દોરા જેટલું માપ ઉપર અને 3 દોરા જેટલું માપ નીચે, બરાબર? એવી જ રીતે અહીંયા 3 દોરા જેટલું માપ ઉપર લેવાનું, 3 દોરા એટલે 3 જ કાપા, 5 કે 10 પૂરા નહીં, 3 જ કાપા. હવે એ નિશાનથી નિશાન આમ સામ સામે મેળવી અને આમ લાઈન પાડવાની નીચે અને આવી રીતે ઉપર. ત્યારબાદ બંને બાજુથી આમ રાઉન્ડ શેપ આપી દેવાનો. હવે વધારાની લાઈન આપણે અંદરની ભૂસી નાખીશું. જો આપણે અહીંયા ફિરકી તૈયાર થઈ જાય, થઈ ગઈ ને તૈયાર? ચલો હવે આપણે અંદર દોરી બનાવીશું. અડધો અડધો સેન્ટીમીટરનું માપે આવી ઊભી લાઈન બનાવી દેવાની. એવું લાગે તો આપણે અડધો અડધો સેન્ટીમીટર એ નિશાન કરી દેવાનું, માપ લઈ લેવાનું. આવી સરસ મજાની તમારે નિશાન કરી દેવાની અને પછી આવી ઊભી લાઈનો પાડી દેવાની, બરોબર? તો અહીંયા આપણું પતંગ અને દોરીનું ચિત્ર તૈયાર થઈ જાય. ખ્યાલ આવી ગયો બધાને? હવે કંઈક અહીંયા સારું લાગવા માટે આપણે આવી કંઈક આવી ઝૂલ જેવું બનાવી શકાય, બરોબર? બંને બાજુ એક સરખું બનાવી દેવાનું, એટલે અહીંયા આપણું પતંગનું ચિત્ર તૈયાર થઈ જાય. હવે આ ચિત્રમાં તમારે કાળી સ્કેચ પેનથી બોર્ડર મારવાની છે અને આવું કરવાનું છે, બરોબર? ચાલો આપણે એવું કરીએ. જો આવી રીતે કાળી સ્કેચ પેનથી બોર્ડર કરીને આવું સુંદર રંગકામ કરવાનું છે. ઓકે, તો બધા જ કરજો, આશા રાખું છું બધા સરસ કરજો. ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ.